ગીરની મજા જ આજ કઈ અલગ. લગભગ ચાલુ હશે ને અંદર. કેવી ટ્રાફિક છે, એટલી ગળદી. જામફળ લીધા છે.
સિંહ આવે.
હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હાલો હિંચકા હિંચકવા, અમે હિંચકા હિંચકવા જઈએ, હિંચકા હિંચકવા જઈએ સાસણ. હા,
ટાવર ટાવર પછી ધજા દેખાય, એ મોગલમાનું ધામ છે.
હા,
સરસ નજીક જ થાય.
હા, નજીક જ થઈ ગયા.
આપણે રિટર્નમાં અત્યારે આપણે દેવળિયા થાય, દેવળિયા આવીને મોગલમાના ધામે આપણે જઈશું. તો હાલો દેવળિયા
તો અત્યારે તો અમે દેવળિયા જવું અને સનસેટ પોઈન્ટ જવાનું. જો ટાઈમ આવશે ને તો સાસણે ફરશું અને પછી મોગલમાનું મંદિર છે ત્યાં દિવસે સાતમ અને સાતમ દિવસે અમે નાહી ધોઈ તૈયાર થઈ અને અમે હારિકા બેન સુઈ ગયા છે ગાડીમાં. તો અમે લોકો નીકળી ગયા છીએ અને જઈએ છીએ સનસેટ પોઈન્ટ અને ત્યાંથી જઈશું સાસણ બાજુ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તમે. હા હા, કાલ બાર વાગે પછી નીકળશું અમે.
છે, અહીં માણસો સાસણ આવે છે. આની તમે સાઈડમાં લઈ લઈને ફોન મૂકી દે ખીચા. આ બધા રિસોર્ટ આવવા છે.
જો અટાણે આવી ગયું છે દેવળિયા. તો અમારા ઘરથી દેવળિયા તો સાવ નજીક જ થાય છે. અને આ દેવળિયા પાર્ક ટ્રાફિક જો આ સાતમ આઠમની બહુ ટ્રાફિક અહીં આવે છે. આ બધી રિસોર્ટમાં પબ્લિક એટલી જ છે. અને ફર સાસણ ને ફરવું હોય સિંહ જોવા માટે સફારી પણ છે. અને અહીંયા જો કેવી ટ્રાફિક છે, એટલી ગળદી કે બસ ફૂલ ટ્રાફિક છે.
દેવળિયા દેવળિયા
હા
આપણે સીધે સીધું સનસેટ પોઈન્ટ હોય જાય, કેમ કે બેન હું તો હોવા દે બરોબર.
હા હા, પછી પછી રીટિંગમાં રિટર્નમાં દેવળિયા આવશું.
આમાં જવા દે, રિટર્નમાં અહીંયા આવીશું. આ બધા હાવ જ જોવા આવે.
ટ્રાફિક ને અત્યારે સફારી બસમાં પણ એટલી ટ્રાફિક હશે, લગભગ ચાલુ હશે ને અંદર.
આજને ગરમી ચડી ગઈ. ચાલુ એ છે ને, આજનો ભાવ એ વધારે
દેવળિયા ફોન દેવળિયા આવી ગયું છે, પણ દેવળિયા અમારે ઊભું નથી કારણ કે ટ્રાફિક એટલી છે અને અમારા બેન પણ સુઈ ગયા છે, તો હવે એને સુવા દઈએ.
ઊંચો રાખ.
અને અમે તો યાર ડાયરેક્ટ સનસેટ પર નીકળી જાય, કેમ કે અહીં સનસેટ પોઈન્ટ કેટલું હશે દૂર?
દસ કિલોમીટર.
આ છે ભાઈ Gir, અને આ અમારો ગીરની મજા જ આજ કંઈ અલગ છે, કેમ કે આ આવી સરસ મજાની હરિયાળી આ ચોમાસામાં જ મસ્ત જોવા મળે. આ જામફળ છે અને જામફળ લીધા છે, તો આ જામફળ ટેસ્ટ પણ સરસ છે. એકવાર આ જામફળ અહીંથી લેતા જાય, જે આવો એટલે નીકળો. ખાલી અમે સનસેટ પોઈન્ટ પહોંચી ગયા છે. હારિકાબેન, હિંચકા હિંચકવા ને તારે હિંચકે હિંચકવું?
હે,
લોહી પતી ચાલે.
લહરપટ્ટી ક્યાં ગયા? હાલો, લહરપટ્ટી પેલા લહરપટ્ટી આવી બેન. હિસકા માં હિસકવા જવું એમ છે.
લોહી પતી ચાલે.
લહરપટ્ટીમાં જવું.
અને અહીંનો વ્યૂ જો, એટલો મસ્ત ને એકદમ ગ્રીન હરિયાળી. હિંચકા હાલો
ના, મેં હિસકા છે, હેલી જા. ક્યાં આવ્યા બેન આપણે?
સનસેટ પર અને વ્યૂ જો એટલો મસ્ત લાગે. ગિરનાર આપણે આવ્યા, ગ્રીન હરી.
સંત
લોહી પતી ખાવાયા.
લહરપટ્ટી ને હિસકા ખાવા આવ્યો.
હાલો અહીં ઊભી છો પછી વાર નહીં, હાલો વારો નહીં આવે.
આ લાઈનમાં ઊભી જবে. જો
ફોટો ફોટો પાડ દો. હાલ
આવ્યો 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 બેન આવ્યો.
ઉપર ગાડી ઉપર
એમાં આલી આમાં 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 આમાં
હાલ હાલ આ તેલ લો ને.
હિસકો આયા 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 આયા.
બધા નીકળી ગઈ. હાલ હાલ બેટા ફટાફટ. તો ખરે ઉપર મોટર આવી ગઈ, જોઈ લે. દેખાય છે, ઊભી થજો રસ્તે પર દેખાય. એક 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 તો મમ્મી મો બોલા નહીં ગાડી में. हेलो सब लई जा हाल અત્યારે આવી
સાસણમાં આવેલા સનસેટ પોઈન્ટ છે ભાઈ.
એમને આના ઉપરનું શું કહેવાય આને?
ઉપર તો સચ છે અને આ મેળો બનાવેલો છે આ રીતના લોખંડનો મેળા પર સડી અને સેલ્ફી લેવાની, રીલ બનાવવાની ભાઈ. જો આ આખો સનસેટ પોઈન્ટ વ્યૂ.
મસ્ત વ્યૂ છે. આમ જો સામે ડુંગર કેવો મસ્ત.
ડુંગર ગીરમાં આવો એટલે ડુંગર જ જોવા મળે. ને અમારા બેન જો આ કામ કરે કે શું કરો બેન? રીલ બનાવવા જેવા કઈ ધંધો નહીં. હાથમ આઈટમ છે કે રીલ બનાવવાનો તહેવાર છે એ કઈ સમજાણું નહીં. કેમ છો?
આમ જો
હા,
સૂર્ય હાથ મેરે સનસેટ પડતા. લા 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 લા.
આ શું છે? ચા શું? આ શું છે? આ પેલા છે ને નદી વાયા વેકરા ખેતરમાં ન પડે ને એટલા માટે આ બંધાર બનાવતા, અને અટાણે ફેશન માટે આ બંધાર બનાવ્યો.
હશે.
અને આ તારની જારી, આ બંધાર છે.
તમને શું ખબર કે બંધારણ એના માટે રેસ્ટ રૂમ છે.
રેસ્ટ રૂમ છે અને ઓલો ફૂડ ઝોન પાણી જાય. આ રાજસ્થાની પથ્થર છે, આમાં નો હાલે તમારી ફેશન. એ તમારી રોડ ઉપર ને લાદીમાં હાલે, સ્કૂટીમાં કાયમી. સનસેટ પોઈન્ટ આવી ગયા એમને ભાગ્યા હવે. જો અહીંયા છે, જો
ફાઇનલ દેવળીએ પહોંચી ગયા અમે.
અહીંયા જોરે જીનકા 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 બાગડા આવ્યો.
સનસેટ પોઈન્ટ દેવળીએ અમે.
બસ સ્ટેન્ડમાં આવ્યો હોય એવું સિંહ આવ્યા.